હા,
હા, કરો, ગમે પ્રશ્ન કરો.
શું પાછો પ્રશ્ન કરવો આપડે?
તમારી ઈચ્છા અનુસાર જે પડે એ મનમાં આવે, ઈચ્છામાં આવે.
એ તો શું એમાં?
બોલો
હા હા, એમાં કાંઈ કાંઈ એવો પ્રશ્ન જ નથી ભગવાન.
બોલો. વાહ ભાઈ વાહ, સરસ, ઓલ the best. પ્રશ્ન એ ખુદ પ્રશ્ન હે, પ્રશ્ન જ ખુદ પ્રશ્ન છે.
હે,
પર મતલબ ઉપર, સન મતલબ સત્ય, સત્યથી ઉપર કાંઈ છે જ નથી.
હા
પ્રશ્ન ખુદ એક પ્રશ્ન.
હા હા, પ્રશ્ન પ્રશ્ન.
સરસ.
ક્યાંક મુલાકાત કરી તમને બાપુ, બીજું હું.
મૂલા પ્લસ કાત.
હા
મૂળ એટલે જે મૂળ છે ને, મૂળ પરમપિતા પરમાત્મા, એની મુલાકાત લેવાની છે.
હા
મૂલા પ્લસ ક્રાત, મૂળ પ્લસ આ કાત.
હા
મૂળ એટલે મૂળ પરમાત્મા, આ એ આત્મા, કાત મતલબ બીજું બધું કાપી નાખ, આને કહેવાય છે મુલાકાત.
હા.
બોલો બોલો.
ના ના, સાચી વાત છે. અમે તો હાવ સામાન્ય આ ભજનોમાં બેઠા હોય ને એટલે ખાલી બળગા મારી, બીજું કઈ બહુ વિશેષ કઈ અમે બહુ જાણતા નથી બાપુ.
હા,
પણ આ ભજનોની આ બધા જે સાધુ સંતોના મત છે એ પ્રમાણે આમ હાલવાની કોશિશ કરી, બીજું તો શું આપડે કરી.
સરસ. કોશિશ કરે એ જ કામયાબ થાય ને. હાલે એ જ પૂગે, હાલવાનું જ ન ચાલુ કરે તો પૂગે ક્યાંથી?
હા
હાલવાનું ચાલુ કરે એ જ પૂગે, બેઠો રહીએ એ તો પૂગી જ ન શકે ને.
હા. ના ના, પ્રયાસ કરી કે કાક નવીનતા, કાક જીવનમાં કાક સુધારા વધારા થાય, કાક દર્શન થાય.
સરસ સરસ.
તો બીજું તો
અરે પ્રભુ, દર્શન દર એ જ દ્વાર છે. દરનો અર્થ શું થાય? દ્વાર.
હા હા હા
સન એટલે સત્ય. સત્ય સ્વરૂપ સ્વરૂપી પરમપિતા પરમાત્માના દ્વારે પહોંચવાનું છે, આને કહેવાય દર્શન.
હા. તો ક્યારેક દર્શન થાય એવું કઈ?
દર્શન તો કોના કરવાના છે? શરીરના, આત્માના, પરમાત્માના, શબ્દના.
વાહ
આ આ જે સાધુના મત અનુસાર બધા જે દર્શન કરવાનું કે છે, હવે આપડે તો અત્યારે સંસારમાં રહીને આ બધું બહુ અઘરું પડી જાય છે. તો સંસારમાં રહીને આ દર્શન કરવા એના માટેના કઈ ઉપાયો કઈ?
હા, સરસ સરસ, ઓલ the best, બહુ જબરજસ્ત. સંસારમાં રહીને, બરાબર. તમે શું બોલ્યા? સન પ્લસ સાર.
હા
સન એ જ સત્ય, સાર એટલે સત્યનો નિચોડ.
હા હા
સંસારની અંદર લઈને રહીને જે સંસારના જે સન મતલબ સત્યના સારને, સત્યના સારને, સત્યના નિચોડને જે સમજી લે છે તેને સંસારી કહેવાય. બાકી બધાય ભોગી.
હા હા
સંસાર અને ભોગમાં બહુ ખૂબ અંતર છે.
હા
એટલે સંસારમાં રહીને દર્શન કેમ કરવા? તો એનો અર્થ છે કમળનું ફૂલ જેમ પાણીમાં રહેવા છતાં પાણીથી ઉપર હોઈ શકે નહીં,
હા હા
હે, કમળનું ફૂલ પાણીમાં હોવા છતાં જ પાણીથી ઉપર હોય છે, એને પાણી સ્પર્શ કરી શકે નહીં. એવી જ રીતના સંસારને આ ભવસાગર રૂપી પાણી સમજી લ્યો.
હા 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 હા
આ સંસારમાં રહેવા છતાં સંસારથી પર કેમ થવું એના માટે એક સાચા દેહધારી સદગુરુ મળે અને એ જે માર્ગદર્શન કરે અને એ માર્ગદર્શન આજ્ઞા અનુસાર આપણે અનુસરીએ તો અવશ્ય સંસારમાં રહેવા છતાં સંસારથી ઉપર થઈ શકીએ છીએ.
હા હા
સંસાર તો મનમાં ભર્યો છે ને,
હા, એ તો ફેર જ છે.
સંસાર મનમાં ભર્યો છે, બુદ્ધિમાં ભર્યો છે, ચિત્તમાં ભર્યો છે, અહંકારમાં ભર્યો છે.
હા હા
પણ મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર અને કરણથી ઉપર જે છે તે આત્મા છે. આત્મામાં કોઈ સંસાર નથી. આત્મા સંસારને ચલાવી રહ્યો છે છતાં પણ એ સંસારમાં નથી.
હા હા
સંસારમાં હોવા છતાં સંસારથી પર છે, બરાબર? અને સંસારથી પર હોવા છતાં સંસારને ચલાવે છે.
હા
જેમ કમળનું ફૂલ પાણીમાં હોવા છતાં પાણીથી ઉપર, એ રીતે.
હા હા ના ના
વાહ વાહ વાહ.
સાચું.
ભાવેશભાઈ, તમારો પ્રશ્ન બહુ સારો છે. અરે પણ ઘટ. બોલો બોલો.
બોલો
હા, ના ના, બીજું તો આ ઈવડું ઈ જ ઈ જ પ્રશ્ન છે કે આની અંદર રહીને કાંક નવીનતા કાંક થાય બાપુ, એવું કાંક કાંક એવા કર્મથી કઈ જો ગુરુ મળી જાય તો ગુરુ જાજા તો અત્યારે આ હંધુય બીજે રસ્તે ચડાવે એવું છે હંધુય એમ.
બોલો બીજું. એ હું વાત કરું છું ભાઈ કે સાધુ ભૂખા ભાવ કા, ધનકા ભૂખા નાહી, ધનકા ભૂખા જો ફિરે સો તો સાધુ નાહી.
હા હા ના હા હા
સાધુ માત્ર તમારો ભાવનો, પ્રેમનો ભૂખ્યો હોય છે, ધનનો ભૂખ્યો હોતો નથી. અને જે ધનનો ભૂખ્યો છે, ધન માટે ફાફા મારે છે, ધન માટે ચેલ્યું ચેલા મૂંડે છે, ધન માટે રખડી શકે રખડે છે, એ તો સાધુ છે જ નહીં.
હા હા હા
વાહ વાહ.
તો કોઈ પણ ગુરુ શિષ્યની વચ્ચે એક રૂપિયો કરોડો રૂપિયા આવ્યા એટલે એ સંત નહીં અને એ શિષ્ય નહીં, કારણ કે ગુરુ અને શિષ્યની વચ્ચે માયાને કોઈ સ્થાન જ નથી.
હા એ તો ભાવ. હા, એનાથી તો આ ફંદે ભાગવા કરી.
હા, તો ગુરુ તમારા પ્રેમનો ભૂખ્યો હોય, કયો હવે દેહધારી ગુરુ પ્રેમનો ભૂખ્યો હોય અને લૌકિક દ્રષ્ટિએ એ સાચા દેહધારી જે ગુરુ હોય છે તેની પાસે સત્યનું આચરણ હોય છે, પોતે શીલવંત હોય છે, સત્યનિષ્ઠ હોય છે, સદાચારી હોય છે.
હા
આવા જો ગુરુ મળી આવે તો એને ગુરુ કરાય, નકર ભાઈ કાંઈ કરાય નહીં. કર્મબંધન કરે છે પણ અકર્તાના ભાવમાં આવો, બરાબર?
હા હા
અકર્તાના ભાવમાં કર્તાપણાના ભાવને હટાવી દો. હું કાંઈ કરતો નથી, પરમાત્માએ મને જન્મ આપ્યો છે અને મારા કર્તવ્યનું, મારા ફરજનું, મારા ધર્મનું પાલન કરું છું.
હા
અકર્તાના ભાવમાં તમે આવી જાઓ એટલે કર્મબંધન નથી કરતો. અકર્તાના ભાવ સમજી અને અકર્તાના ભાવમાં આવીને તમે કોઈ પણ પ્રકારનું કર્મ કરો એટલે કર્મ તમને બંધન લાગુ પડતું નથી. જો તમે કર્તાનો ભાવ રાખો તો કર્મબંધન લાગુ પડે છે.
કરતા કરતાથી ઊભા ઉપર ઉઠી જાઓ, નિષ્કામ ભાવે બધું કર્મ કરો, તોય મુક્તિ સુધી તમે પહોંચી શકો છો. સત્ય જ ધર્મ, સત્યના માર્ગ અપનાવો.
હા, સત્યનો માર્ગ.
આજથી જ નક્કી કરો કે બિલકુલ આજથી ખોટું બોલવાનું નહીં,
વાહ વાહ.
હા
બિલકુલ ખોટું બોલવાનું નહીં. ખોટું બોલવાનું બંધ કરી દો એટલે સત્યનો માર્ગ શરૂઆત થયો.
હા, શરૂઆત.
પછી દરેક કર્મો કરવામાં ધ્યાન રાખવાનું કે મારાથી ક્યાંય ખરાબ કર્મ ન થાય, ભૂલ ન થાય. પહેલાં દ્રષ્ટા બનો કે મન શું કરે છે, બુદ્ધિ શું કરે છે, બરાબર? અહંકાર ક્યાં ક્યાં જાય છે, મારી અંદર ખોટો અહંકાર તો નથી ને? ચિત્તમાંથી શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ આ વિષયો ક્યાંથી ઉઠી રહ્યા છે, શું છે, એ પહેલાં બધાને જોવો.
હા હા
એટલે જે કરતા હોય એને કરવા દો, માત્ર તમે પહેલાં દ્રષ્ટાના ભાવમાં આવો, બરાબર? એટલે જે કરતા હોય એને કરવા દો. મન શું કરે છે, બુદ્ધિ શું કરે છે, ચિત્ત શું કરે છે, અહંકાર શું કરે છે, ચિત્તમાંથી કેવા સંકલ્પ વિકલ્પ ઊભા થાય છે જોયા રાખો.
હા.
તમારે એની પાછળ નહીં જવાનું. જો સત્કર્મ કરવા જતું હોય મન તો શરીરને એની સાથે જવા દેવાનું. જો આપ તમે દ્રષ્ટા છો, તમે જોવો છો કે મન આ અસતના માર્ગે જઈ રહ્યું છે, તો શરીરને ત્યાં નહીં જવા દેવાનું, બરાબર?
હમ હમ.
અને અકર્તાના ભાવમાં આવી જવાનું. પછી દ્રષ્ટા સ્વરૂપ તમે બની ગયા. પછી આ દ્રશ્ય જે નજર સમક્ષ ઉપસ્થિત છે, દ્રશ્યને નિહાળનારો દ્રષ્ટા પોતે સ્વયં આત્મા છે. આંખોને જોડાવનાર એ છે, કાનને સંભળાવનાર એ છે, મુખને બોલાવનાર એ છે, પાંચ કર્મ ઇન્દ્રિયો, પાંચ જ્ઞાન ઇન્દ્રિયોને ચલાવનાર પણ એ જ છે, બરાબર?
વાહ વાહ.
તો પછી તમે દ્રષ્ટા ભાવમાં આવો. પછી આ દ્રશ્ય દ્રશ્ય તમારી સામે જે છે, આપણે જેટલું દેખાય નજર સમક્ષ ઉપસ્થિત તે બધું દ્રશ્ય, અને એને જોનારો દ્રષ્ટા એ આત્મા છે. પછી દ્રશ્ય અને દ્રષ્ટાથી ઉપર ઉઠી જાઓ, અદ્રશ્ય બની જાઓ.
હા હા
અદ્રશ્યના ઘરમાં જવાનું છે. અદ્રશ્ય જે દેખાતું નથી, જેનો કોઈ રંગ નથી, રૂપ નથી, રેખ નથી, એ એક શબ્દ સ્વરૂપ છે, એ જ પરમપિતા પરમાત્મા છે. અને પરમપિતા પરમાત્મા સ્વ, એને જ્યારે આપણને એનું જ્ઞાન થઈ જાય ત્યારે સર્વસ્વ જે આ બધું માયા દેખાય છે, જે દ્રશ્ય છે, એ દ્રશ્ય પણ પરમાત્મા સ્વરૂપ બની જાય છે, દ્રષ્ટા પણ પરમાત્મા સ્વરૂપ બની જાય છે, બધું સમાન દ્રષ્ટિ બની જાય છે.
હા હા
ત્યાં કોઈ ઉચ્ચ નથી, કોઈ નીચ નથી, કોઈ નર નથી, કોઈ નારી નથી, પાપ નથી, પુણ્ય નથી, શબ્દ નથી, સુરતા નથી, ગુરુ નથી, શિષ્ય નથી, સત નથી, અસત નથી, ધર્મ નથી, અધર્મ નથી, ત્યાં કાંઈ છે જ નહીં.
હા.
એ ઘરે પહોંચવાનું છે. બોલો બીજું,
ના ના, જય જય હો, જય હો.
બોલો બોલો, કાંઈક બોલવું હોય, હજી પ્રશ્ન કરવા જ કરો કાંઈક.
પ્રશ્ન પણ ઉઠતો જ નથી કઈ, પ્રશ્ન શું કરવો?
<laughs>
સીતારામ.
હા, તમે કયો છો એમ પ્રશ્નમાં પ્રશ્ન છે, એટલે તો આમાં પ્રશ્ન ઉઠે નહીં તો પછી પ્રશ્ન શું કરવો?
આ તે પ્રશ્ન ખુદ એક પ્રશ્ન છે. હું બોલ્યો કે પર એટલે ઉપર થાય, અલગ થાય, સન એટલે સત્ય.
હા હા
તો જે સત્ય છે એ પ્રશ્નની ઉપર છે, બરાબર?
હા
પછી ઉત્તર જે છે, પ્રશ્ન પ્લસ ઉત્તર, ઉત્તરની અંદર છે.
હા
ઉત્તર એટલે ઉતરી જવું, નીચે ઉતરી જવું, હું કાંઈક આવું છે નહીં.
હા
જેમ ઉ પ્લસ તર, તો ઓમકાર જે છે, ઓમકારના તમે ત્રણ સંધિ વિક્ષેપ કરો એટલે અ ઉ ને મ થાય ઔમ.
હા હા.
અ છે અંડ શરીર છે, વચ્ચે ઉ છે તે જ સુરતા છે, તે જ તેને જ આત્મા પણ કહેવાય છે, તેને સોમ શબ્દ પણ કહેવાય છે, અને મ છે એ મન છે.
હા. હા હા.
વાહ વાહ.
આ અ છે અંડ શરીર છે, ઔમ અ એ અંડ શરીર છે, એની વચ્ચે ઉ છે એ સૂક્ષ્મ સુરતા કહો ચાહે આત્મા કહો, સોમ શબ્દ કહો, મન જે મ છે મન છે.
હા. હા. હા.
એટલે શરીર, મન અને આત્મા આ ઓમની અંદર ત્રણેયનો સમાવેશ થાય છે.
હા.
આ ઓમકાર છે.
હા.
પછી આપણે તમે એક બોલ પેન લેજો, લખજો પહેલાં ઓમ, બરાબર? પહેલાં ઉપર શૂન્ય કરો, બરાબર?
હા.
શૂન્યની નીચે એક બીજ કરો, બરાબર?
હા.
બીજ નીચે એક તગડો કરો, એટલે બંને ઓમકાર, બરાબર?
હા. હા.
હવે જે શૂન્ય છે ને એને જ આઠમું પરમપિતા, આઠમું પરમ શૂન્ય કહેવાય છે. એની નીચે જે બીજ શક્તિ છે તેને આત્મા કહેવાય છે.
હા.
બીજ નારીવાચક શબ્દ છે, એટલે એને સુરતા પણ કહી શકો, સોમ શબ્દ કહી શકો, આત્મા કહી શકો. પછી એની નીચે જે તગડો છે ને અંડપિંડ બ્રહ્માંડ ત્રણ લોક છે,
હા.
વાહ વાહ.
હા. ના ના.
પાતાળ, પૃથ્વી અને આસમાન. આ તગડો એ ત્રણ લોક છે. ત્રણ લોકથી ઉપર આત્મા છે અને આત્માથી ઉપર શૂન્ય સ્વરૂપી પરમાત્મા છે, અને લાસ્ટમાં શૂન્યથી પણ પાર, જ્યાં કાંઈ છે જ નહીં, અહીંયા ખેલ ખતમ થઈ જાય છે.
હા. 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 વાહ જેવો.
બોલો બીજું.
શૂન્યમાં
આનંદ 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 આવી ગયો બાપુ, એટલું સાંભળીને, સારું સાંભળીને આનંદ આવી ગયો.
બરાબર.
એ તો પ્રભુ આનંદ તમને એટલા માટે આવ્યા આવ્યા છે કે તમારા ભગત જે છે, દુદા ભગત, તમારા રિશ્તેદાર, એના પરિચયમાં, એના કોન્ટેક્ટમાં આવવાથી તમે આ વાતને સમજી શકો છો.
હા.
બાકી મિત્ર આને સમજવું કઠિન છે.
હા. ના ના, એ વાત સત્ય છે.
એ તો તમે એની સંગતમાં આવ્યા, જો જૈસી સંગતિ કરે વો વૈસા ફલ પાએ.
હા.
સજ્જનના સંગમાં આવો તો સજ્જનતાને પ્રાપ્ત કરો છો, દુર્જનના સંગમાં આવો તો દુર્જનને દુર્જનતાને પ્રાપ્ત કરો છો. જેવી સંગત એવી રંગત,
હા, સંગત એવી રંગત.
બરાબર? એટલે આત્મા દરેકની અંદર, દરેકના સંગતમાં તો છે, દરેકની સાથે જ છે, પણ જેવા જેવા મન બુદ્ધિ ચિત્ત અહંકારના જેવા જેવા વિચારો છે, જેવા સંકલ્પ વિકલ્પ થાય છે, તે પ્રમાણે એનો આત્મા કામ કરતો હોય છે.
હા. હા.
કારણ કે આત્મા એક પાણી સ્વરૂપ છે, શુદ્ધ સ્વરૂપ છે પાણી.
હા.
હવે પાણીને તમે પૂછો કે ભાઈ પાણી તારો રંગ કેવો, તમે શું કહે પાણી?
હા, નો કહીએ.
પાણી એમ કહે છે કે પાણી રે પાણી તેરા રંગ કૈસા, પાણી રે પાણી તેરા રંગ કૈસા.
હા. જય હા.
પાણીને પૂછ્યું કે તારો રંગ કેવો એમ, એટલે પાણીએ જવાબ આપ્યો, પાણીએ પાણીએ જવાબ આપ્યો, જિસમે મિલા દો લગે ઉસ જૈસા.
હા. जिसमें मिला है उसका. હા.
પાણી એમ કહે છે કે જેમાં મને મિલાવી દો ને એના જેવો થઈ જાઓ. લાલમાં મિલાવો તો લાલ, પીળા મિલાવો તો પીળો, કાળા મિલાવો તો કાળો, ગુલાબી મિલાવો તો ગુલાબી, કેસરી મિલાવો તો કેસરી, ભગવા મિલાવો તો ભગવો.
હા.
એટલે જેવા રંગમાં તમે મને મિલાવો એના જેવો મારો રંગ થઈ જાય, પાણી કહે છે.
હા.
સત્ય છે.
બોલો બીજું.
આનંદ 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 આવી ગયો. અને તમે તો આ બહુ સારું સુરીલું ગાઓ છો, હું તને શું.
અરે એટલે આ બધા એમ કે સુરીલો ગાવ છો, હવે મારામાં શું એવું છે? મને પાસઠ છાસઠ વર્ષ, છાસઠમું વર્ષ મારું ચાલે છે તોય સુરીલું ગાવ છો?
ના ના ના, હા, સુરીલો અવાજ બહુ સારો છે.
હા,
ના ના, પકડ બહુ સારી છે.
હું કાલ જ દુધાભાઈને કહેતો હતો, મેં કીધું બધા લોકો કોમેન્ટ કરે છે કે તમે ગાવશો સારું, પણ આજે તમે પણ એ કન્ફર્મ કર્યું, પાકું કર્યું.
ના ના, બહુ હાઈ ક્લાસ ગાવ છો.
આ ભાવેશભાઈ, આ બાપુના તમને પરિચય આપું.
હા હા, આ ક્યાંક અવાજ મેં સાંભળેલો એવું લાગે, યુટ્યુબ માં અવાજ આ તો સાંભળેલો હોય એવું છે.
આપણે આ આ યુટ્યુબમાં આપણે આપણે ઓલા જ્ઞાની પુરુષ નથી આવતું, હા એ પોતે છે.
હા હા, તો મેં કીધું આ ક્યાંક અવાજ સાંભળેલો છે યુટ્યુબમાં, પણ મેં તો એવો અંદાજ નતો કે ઈવડા ઈ જ છે એમ.
હા,
મેં કીધું ત્યાં દુધાભાઈ પાસે ક્યાંથી હોય એમ.
ઓલા હા, એટલે એ ઓલા જ્ઞાની પુરુષના વિડીયો નથી આવતા?
હા હા, એ સારી રીતે ઓળખી ગયો.
હા એ હા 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 એ હા.
સારું, તો બોલો બીજું.
ના ના, આનંદ બાપુ, તમારી મુલાકાત આ તો ખાલી ફોનમાં વાત થઈ.
ચાર ભાઈ બીડી લેતો.
અમે હું તમારા વિડીયો હતો ને જોઉં છું, લ્યો ને. હવે હું એવું તમને પૂછવા માંગતો હતો, મેં કીધું તમારો અવાજ ક્યાંક સાંભળેલો હોય એવું લાગે છે મને.
હા હા, ઘણી પાંચ સાત પાંચ સાત ઓડિયો ઓલા યુટ્યુબ ચેનલ ઉપર ચાલતા હોય છે, એટલે બધા સાંભળતા હોય.
હા હા હા
સારું, તો વાણીને વિરામ આપશું અને તમારો આ ઓડિયો રિલીઝ કરી શકું ખરો?
હા હા, કરી શકો ને.
ભલે ભલે, તો જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય જય હો, જય.
સત્ય સનાતન ધર્મની જય.